જૂનાગઢના ભવનાથમાં આવેલા પારસધામ ખાતે નમ્રમુનિ મહારાજના સાનિધ્યમાં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢના ભવનાથમાં આવેલ પારસધામ ખાતે પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં 500 બોટલ રક્ત એકઠું થયું હતું અને આ બ્લડ થેલેસેમિયાગ્રસ્ત દર્દીને કે જેને 15 દિવસે બ્લડની જરૂરિયાત છે તેવા લોકોને બ્લડ જેવા કે ડિલિવરીના સમય કેસમાં, આકસ્મિક એક્સિડન્ટ કેસમાં જરૂરિયાતમંદ લોકોને લોહી મળી રહે એ હેતુથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં નમ્રમુનિ મહારાજના સાનિધ્યમાં વિપુલભાઈ રૂપારેલિયા, ગિરીશભાઈ કોટેચા, પાર્થભાઈ કોટેચા, સત્યમ સેવા યુવક મંડળના મનસુખભાઈ વાંઝા, નોબલ યુનિવર્સિટીનું ગ્રુપ, નામી અનામી લોકોએ સાથ સહકાર આપેલો તેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
23મી ઓગસ્ટના દિવસે પારસધામ એક એવી જગ્યા કે જ્યાં આવતા જ એક પોઝિટિવિટીનો તમને અનુભવ થાય, એક પોઝિટિવ વાઇબ્રેશન આવે. નમ્રમુનિ મહારાજે એક બહુ સરસ વાત એવી કરી છે કે સેવાના કોઈ પણ કાર્ય હોય ત્યારે આ પારસધામના દરવાજા ખુલ્લા જ છે. આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. સવારથી જ સ્વયંભૂ ડોનરો જે છે, જે બ્લડ દેવા માટે થઈને આપણે જોઈ શકીએ છીએ કે મોટી લાઇનમાં ડોનરો જે છે એ સવારથી જ આવે છે. અત્યાર સુધીમાં 150 બોટલ જે છે એ બ્લડની થઈ ગઈ છે અને હજી સાંજના 4 વાગ્યા સુધી ચાલવાનો છે. આપણને એવી આશા છે કે 500 કરતાં વધારે બોટલો જે છે એ થશે. બ્લડ જે છે એ એક બ્લડ પણ જોગાનું જોગ શ્રાવણ મહિનો ચાલુ છે અને આજના દિવસે જે લોકો સવારમાં આવી અને જે ડોનરોએ આજે બ્લડ આપ્યું છે એને એમ જ માનવાનું કે આજે બ્લડ આપ્યું છે ને તમારે આજે દૂધનો લોટો એમને એમ ચડી ગયો શંકર ભગવાનનો. આપણે જુનાગઢ જિલ્લાની અંદર જોઈએ છે સૌથી વધારે થેલેસેમિયાગ્રસ્ત બાળકો જે છે જુનાગઢ જિલ્લામાં છે. દર 15 દિવસે એમને બ્લડની જરૂર પડતી હોય છે અને આપણું બ્લડ જે છે જો કોઈ એકની પણ જિંદગી બચાવી શકે તો આજનું આ કાર્ય જે છે એ આપણે સફળ માનશું. જેટલા પણ લોકોએ, જે ટીમે અને બધાએ જે આજે મહેનત કરી છે એ બધાના ટીમ વર્કથી આજે આ કાર્ય જે છે એ સફળ થયું છે. હું પત્રકાર મિત્રોનો, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો પણ આભાર માનું છું કે સારી વાત અને સારો મેસેજ લોકો સુધી પહોંચાડવામાં તમારો બધાનો પણ ખૂબ મોટો સહયોગ છે. આજે આપણે મનસુખભાઈ વાજાને પણ રક્તતુલાથી સન્માન કરવાના છે કે સત્યમ સેવા યુવા મંડળ છેલ્લા 40 વર્ષથી સેવાના કાર્યોમાં કાર્યરત છે અને આ બધાના સહયોગથી, આ બધાના ટીમ વર્કથી આ જગ્યા પર આપણે જ્યાં ઊભા છીએ આ આશ્રમ બનાવવામાં પણ મારા મોટાભાઈ એવા યતીનભાઈને પણ ખૂબ એનો જીવ રેડી અને આજે આ આશ્રમ જે છે એ બનાવ્યો છે. અને આજે સૌથી વધારે સંતોષ એના ચહેરા ઉપર પણ દેખાય છે કે અહીંયા આવા જગ્યાએ આવું સારું કાર્ય જે છે એ થાય છે. હું ફરીને એક બધી ટીમનો, જે ટીમ વર્કથી જ આ કાર્ય થતું હોય છે, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે બધાની મહેનતથી આપણે આટલા બધા ડોનરોને જોઈ શકીએ છીએ.
એની સાથે સાથે નમ્રમુનિ મહારાજના ચરણોમાં પણ વંદન કરું છું. જય ગુરુદેવ.
ખાસ કરીને જન્મ જી.
આજે જુનાગઢ ભવનાથ ખાતે પારસધામ કે જે નમ્રમુનિ મહારાજના સાનિધ્યની અંદર આજે મહા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આની અંદર લગભગ 500 બોટલથી પણ વધુ બોટલ એકઠું થઈ રહ્યું છે. લોકો લાઇનમાં ઊભા છે અને વધુને વધુ બ્લડ થાય અને જે થેલેસીમિયાના દર્દીઓ ખાસ છે સિવિલ હોસ્પિટલમાં કે જેને દર 15 દિવસે લોહી ચડાવવું પડતું હોય છે, ત્યારે ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસ નિમિત્તે એને ખૂબ સરસ વિચાર આવ્યો કે આપણે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ અને જે થેલેસીમિયાના દર્દી છે કે કોઈ ડિલિવરીના કેસ હોય કે આકસ્મિક કોઈ એક્સિડન્ટલી કેસ આવે એને આ લોહી સિવિલ હોસ્પિટલમાં મળે એના માટેનું આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આ કેમ્પની અંદર નમ્રમુનિ મહારાજ સાહેબની જે સાનિધ્યની અંદર આ જગ્યા હતી એ જગ્યા ઉપર આજે આયોજન કર્યું છે. એમાં દીપલભાઈ રૂપારેલિયા, ગિરીશભાઈ કોટેચા તેમજ સાથે મળી સત્યમ સેવા યુવક મંડળનું ગ્રુપ, નોબલનું ગ્રુપ, આવા અનેક લોકોએ આજે નામી અનામી લોકોએ આવી અને આ બ્લડ ડોનેશન કર્યું છે. બધાએ જેણે જેણે બ્લડ ડોનેશન કર્યું છે એ બધાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય શ્રી રામ.